ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. આજ તો જવાનું છે મારે વાડીએ અને ટિફિનને પેક કરીને તૈયાર કરીને અને હાલતા થયા છે અત્યારે. અત્યારે વાગી ગયા છે 9. તો આજે વાટવાના છે શેણા. તો વાડીએ જઈને મળીએ, બન્યા રહેજો બ્લોગમાં. આપણે સવાર સવારમાં જો વાસળી પણ આવી ગઈ છે. આ બીજી વાર આવી છે હો. સવારમાં આવી હતી વહેલી, તો એ નહોતું ઉતાર્યું. જો આપણે વાડીએ પૂગી ગયા છીએ. શર્ટ બર્ટ પહેરીને ચૂંદડી બાંધી લીધી છે. તો આ શેણા વાટવાના છે. અને અમિતભાઈ જો આજ રજા છે, કાલ રજા છે, 2 દિવસે કા અમિત? અને હિરલબેન જ્યાં છે ભણવા, કેમ કે એના પેપર છે. અને અમિતના પપ્પા જો કે સાલું ખતમ કરી દીધું મારે. એ અમારે પેલા આવી જો કે શેણા વાટવા પૂગી ગયા. અને આમ જો શેણા પાકી ગયા એવું છે. તો અમે શેણા વાઢવાનું ચાલુ કરી દઈએ. તો આપણે એટલા શેણા વઢાણા છીએ અત્યારે અને પાણી પીવા બેઠા અમિતના પપ્પા અને બધા. જો અમિત.
ફોનમાં મથે છે, હિરલ ગઈ છે ભણવા.
હા.
હિરલ આવી છે બપોર કેડે.
અને અમિતના પપ્પાએ દાંતોડું વગાડ્યું જો અટાણ.
દાંતરડું ક્યાં લાગી ગયું એ નથી ખબર, અહીંયા લાગી ગયું.
દાંતોડું વગાડી દીધું.
ઘેરું બહુ છે, કાળા મય હાથ થઈ ગયા
જો. ઘેરું બહુ છે અમારા શેણામાં.
મય હાથ થઈ ગયા.
હા, અને આ ભાઈ મથેસ ફોનમાં. અને આવા કાંક શેણા આ શેઢાના હોય ને આવા લીલા છે, આ ધોરિયાના હોય ને. અને આ બધા જો હાવ હુકાઈ ગયા છે જો. અને આ બધા વટાઈ જાય ને તૈયાર આવડા ધોરિયાના વાટવાના, ત્યાં સુધી આ રહેવા દેવાના અમને. કેમ કે નકર એ વાટી લઈને તો લીલી સાટ થાય કા, વાટી લઈ તો લીલી સાટ થાય તો પછી ભાવમાંય કપાય, એવું બધું છે. અને આખો દી વાટવાના છે શેણા. અને હિરલબેન આવશે બપોરે કા, તેડી આવશે. પપ્પાને ફોન કરશે ને એટલે તેડી આવશે. તો હાલો બધાય પાણી પીવા.
જો આપણે હું ભણીને પછી વાડીએ વી આવી સાવ અને બપોરાનું ટાણું થઈ ગયું છે અને મારા પપ્પાને બપોરા કરવા બે જો કા મમ્મી?
હા, આપણે બપોરાની તૈયારી થઈ ગઈ છે અને બપોરા કરવા બેસીને હિરલબેન જતા ભણવા આવતા, અમિતને રજા હતી હાલ, તો શેણા વાટતા હતા. તો બપોરામાં છે દૂધી ટમેટાનું શાક, રોટલી, સાસ અને સંભારો. તો હાલો બધા બપોરા કરવા. અને હિરલબેન આવ્યા તો આવો કાંઈક ભાગે લેતા આવ્યા જો. હાલો જો આપણે હવે છે ને પોરો બોરો ખાઈને હવે શેણા વાટવા જઈએ છીએ ને અમિતના પપ્પા ને અમિતને બે વ્યા ગયા. તો અમે મા દીકરી પાણી ભરતી હતી ને ત્યાં નળ ભાંગી ગયેલો છે. અમારો દેશી જુગાડ જુઓ, નળ ભાંગી ગયો છે. હવે બંધ કરી દેતો જો.
હવે આ જાય રાખશે ઈ.
એ તો જાય જ રાખશે હવે.
હાલો, થઈ ગયું બંધ. હવે એનો ઊંચો ના, રેડી રેડી.
એટલું તો જાહે. હવે આપણું પાણી એ ભરાઈ ગયું છે.
રેડી.
હા.
હાલો, જો આવી રીતનું આમ પાણી ભર્યું. ત્યાં નતા, નકર બરકે થરખું કરી દે, પણ હવે આવી રીતનું આમ છે. અને અમારા પાથરા પણ તુવેરના હુકાઈ ગયા. જો 18 તારીખે અમારે તુવેર કાઢવાની છે. કાંઈ રે જો બેવડી લીધા અને હુકાઈ ગયા.
હા.
અને હવે વાઢવાના છે સૈણા. કાંઈ રે ટમેટીમાં જો ટમેટા એટલા પાક્યા છે. અને અમે શોર્ટ વિડીયો બનાવી છે, મારી દીકરી રહી ગયું વાહે કેમ. અને હવે સારી છે બી. જો આ દૂધી જો, અવડોક વેલો છે ખાલી દૂધી જો, જો આટલોક જ વેલો છે ખાલી જો, તો બહુ દૂધી આવે. ઊભી રહી જાય લીધે જો હિરલબેન. અને હમણાં ઘવાઈ પણ પાકવા આવ્યા છે, પાકી જ જશે. જો 10 દીમાં આવે હાર્વેસ્ટ રાખવાનું થાય. બધી વાહમાં. ને અમિત ને નિરલ ને કાલ રજા રવિવારની અને પરમ દી લગભગ રજા છે, તો ઘણા ખરા સૈણા પણ વટાઈ જાય. હે કે દી શિવરાત્રી છે? જાવા દે, કાલ છે. હિરલ કે છે કાલ શિવરાત્રી છે.
જો અમે પાણી પીવા બેઠા છે, મારા મમ્મી અહીં બેઠા છે અને મારા પાપા માવો સોળે છે અને અમે તો અહીંયા ફોન જોવે છે અહીંયા.
અમે પોરો ખાવા બેઠા છે. ઈ બબે રાપા ઉતાર્યા બપોર કે કા બબે ઉતાર્યા, બબે લીધા અને થાકી ગયા, પોરો ખાય છે. અમિતના પપ્પા જો માવો લઈને બેસી ગયા અને આ ભાઈને તો ફોન જ હોય.
મમ્મી, આ બધા બગલા બેઠા હોય એમ એ બધા એક એક રાપા લે તો કેટલું આપણે લેવાય જાય.
અમે વાટી નાખ્યા બે.
એટલા વઢાણા જો આ.
એટલા કંઈક હોય.
અને અહીંયા એક કામો પડ્યો.
અને અહીંયા એક ગમો પડ્યો.
અને હજી વાટશું.
હજી આમ અહીંયા વાટો નહીં છે ને હજી.
અને આ ધોરિયામાં લીલા છે, જેને ખાવા હોય એ આવી જાય. એટલા શેણા વઢાણા છે આજના. જો જા બધા એટલા વાઢા. અને અટાણે હાંજ પડી ગઈ છે, સૂરજ દાદા પણ હેઠા નમી ગયા છે અને હવે જવાનું છે ઘરે. અને અમિતના પપ્પાની જો, અને અમિત તો વહી ગયો છે, કેમ કે ગાડીમાં ચાર જણા હામી નહીં ને, એટલે અમિત વહી ગયો છે. અને આપણે જો આ એટલા શેણા કાલ વાટવાના હજી છે. આ બાજુ છે અને આમ હોતન થોડાક છે. હા, કોથમીર લઈ લેજો.
શેણામાં હાલવાની મજા ન આવે હો, હાર હોય ને બહુ હજી. હે હિરલ કે મને તો મજા આવે એક દી. આજ કેમ એમ કે હાલો ને ભૈયા છે ઘરે, ઈ કે એમ ભૈયા હવે હાંજ પડી ગઈ, હાંજ સુધી કામ કરવું પડે ને કાંઈ રે. એમ પપ્પા જો કોથમીર લેવા જા.
આ શું છે?
ધાણા, ધાણા છે ધાણા એટલે કોથમી.
ફૂલ આવી ગયા.
હા જો અમિતના પપ્પા કોથમીર લે.
મમ્મી આમ જોવું.
શું શું છે?
જીવડા.
એમ થયા હાંજ પડે ને એટલે. અમારી ઝૂંપડી છે અને ફુવારામાં જો ઢગલો કર્યો, આ માંડવીમાં ફુવારા ચાલુ કર્યા હતા એ લઈને અહીં મૂક્યા. પાણીનો કેરબો દવા છાંટવાનું હોય તો એ ચાલુ કરવાનું. હાલો ને હવે આવી ગયો.
હવે થાકી ગયા છે.
થાકી ગયા.
કેદુનું કામ કર્યું નથી ને.
હે
કેદુનું કામ કર્યું નથી ને થાકી ગયા. 2-3 દી પોરો ખાધો.
હાથ પગ ધોઈ નવરા થઈ જશે. અમિતના પપ્પા જો જોઈ લાય, આમ ફરો તો કપડા જુઓ, આ બાહ્યું તો જુઓ તમે એક વખત એની.
થઈ ગયા રેડી. કાળી મય થઈ ગઈ જો.
આમ જો આ ઘેરું હો કા
ગેરું ગેરું.
ઘેરું એટલો છે અમારામાં સૈણામાં એવું બધું છે. ને હવે જવાનું છે ઘરે. અમિતના પપ્પા ગાડી ચાલુ કરી દીધી છે અને આ આંબામાં મોર આવ્યા એ તમે જોવો બધા. જો આ કલતાન પાયું હોય ને એટલે હો, જો એટલો આવ્યો મોર આંબાનો. હમણાં ખાખડી થાય ને પછી કેરી બન.
હાલો જો આપણે વાળું તૈયારી થઈ ગઈ છે. વાળુમાં છે અત્યારે તો રીંગણાનું હું બટેકાનું શાક છે, ખીચડી છે અને રોટલી છે. તો હાલો બધાય વાળો કરવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.